સંઘપ્રદેશ દમણના રીંગણવાડા જંકશન પાસે એક ઊભેલી ટ્રકમાં એક બાઇક સવાર બે યુવાનો ધડાકાભેર અથડાતા બંનેને ગંભીર અવસ્થામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બનાવની વિગત પ્રમાણે ગુરુવારના રોજ સાંજે પાંચ પહેલા ડાભેલની રમણભાઈની ચાલમાં રહેતો વિકાસ મહતો અને તેનો મિત્ર સુભાષ કે ટી કેમ બાઇક નંબર એમ એચ અડતાલીસ એવી ત્રણસો બે પર સવાર થઈ પૂરપાટ ઝડપે ડાભેલથી દમણ સિટી વિસ્તાર તરફ આવી રહ્યા હતા, જ્યાં રીંગણવાડા જંકશન પાસે એક એમ એચ શૂન્ય ચાર જી એફ ચાર હજાર સો સત્યાવીસ નંબરની ટ્રક ઊભી હોય એમાં બાઇક સવાર યુવાનો પાછળથી આગળના ટાયર તરફ ધડાકાભેર ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં વિકાસ મહતોને માથામાં અને શરીરના ભાગે ગંભીર માર વાગતા તે લોહીલુહાણ હાલતમાં રસ્તા પર પટકાઈ જવા પામ્યો હતો, જ્યારે સુભાષને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ ઘટનામાં બાઇકનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો અને બાઇકનું આગળનું ટાયર છૂટું પડી રસ્તા પર પડેલું જોવા મળ્યું હતું. બનાવને પગલે તુરંત રસ્તા પરથી પસાર થતા વાહનચાલકો અને રાહદારીઓ એકત્ર થઈ ગયા હતા અને તુરંત એમ્બ્યુલન્સ અને અકસ્માત અંગે દમણ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણકારી મળતા જ એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમ બનાવ સ્થળે આવી ગંભીર રીતે ઈજા પામેલ બાઇક સવાર યુવાનોને તાત્કાલિક સારવાર અર્થે મોટી દમણ સી એચ સી ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વિકાસ મહતોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે બાઇક સવાર યુવાનોએ દારૂ બિયરનો નશો કર્યો હતો કે કેમ તેની તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી દમણના કલરિયા, રીંગણવાડા, કોલેજ રોડ, દુનેઠા તથા અન્ય વિસ્તારમાં વિવિધ ઔદ્યોગિક વિસ્તારમાં કંપનીમાં આવતા મોટા માલવાહક ટ્રક અને અન્ય વાહનોને રસ્તાની બાજુએ અવૈધ રીતે પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેના કારણે દિવસે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન અનેક નાના મોટા અકસ્માત સર્જાવા પામી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસની સાથે આર ટી ઓ વિભાગ રસ્તા પર અવૈધ રીતે પાર્ક કરેલા વાહનના માલિક અને ડ્રાઈવર સામે દંડાત્મક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.